ભરૂચ રેલવે સ્ટેશન જય શ્રી રામના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું જિલ્લા ભાજપ દ્વારા આસ્થા ટ્રેનનું ભવ્ય સ્વાગત વડોદરાથી અયોધ્યા ધામ જતી ટ્રેનમાં સવાર દર્શનાર્થીઓએ ભરૂચ જિલ્લા ભાજપે પાઠવી શુભકામનાઓ ભરૂચ રેલવે સ્ટેશન જય શ્રી રામના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું વડોદરાથી અયોધ્યા ધામ જતી ટ્રેનના દર્શનાર્થીઓનું જિલ્લા ભાજપ દ્વારા ભવ્ય સ્વાગત કરી શુભકામનાઓ અપાઈ હતી રામ જન્મ ભૂમી અયોધ્યા ધામમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરોડો હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીએ કરાઈ હતી ગુજરાતમાંથી પણ રામ ભક્તો અને દર્શનાર્થીઓ શ્રી રામ ભગવાનના દર્શન કરી શકે તે માટે આસ્થા ટ્રેન શરૂ કરાઈ છે વડોદરાથી અયોધ્યા ધામ જતી આસ્થા ટ્રેન આજે પ્રસ્થાન થઈ હતી ભરૂચ રેલવે સ્ટેશને આસ્થા ટ્રેન આવી પહોંચતા તેના સ્વાગત અને રામ ભક્તોને મંગલમય યાત્રાની શુભકામનાઓ પાઠવવા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મહામંત્રી પટેલ ગોહિલ વિનોદ પટેલ ધર્મેશ મિસ્ત્રી નિશાંત મોદી સહિત આગેવાનો હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા આસ્થા ટ્રેનનું ભરૂચ સ્ટેશન પર આગમન થતા જ સ્ટેશન પરિસર જય શ્રી રામના ગગનભેદી નાદની ગુંજી ઉઠ્યું હતું જિલ્લા ભાજપ પ્રમુખ સહિત હોદ્દેદારોએ ભક્તોનું ભવ્ય સ્વાગત અભિવાદન કરી તેઓની યાત્રા મંગલમય રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી સ્ટેશન પરિસર ટ્રેનમાં સવાર શ્રદ્ધાળુઓના ઉત્સાહ ઉમંગ વચ્ચે સમગ્ર વાતાવરણ જય શ્રી રામના નાદ સાથે રામમય બની ગયું હતું કરોડો હિન્દુ સમાજના આરાધ્ય દેવ એવા ભગવાન શ્રી રામનું દેશના વડાપ્રધાન ગુજરાતનું ગૌરવ વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરોથી બાવીસમી તારીખે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની મૂર્તિનું સ્થાપના કરવામાં આવી એના ધ્યાનમાં રાખીને દરેક જિલ્લાથી રોજ એક ટ્રેન અયોધ્યા ખાતે દર્શનાર્થે પસાર થઈ રહી છે ત્યારે ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી આજ રોજ વડોદરાથી ઉપરેલ હિન્દુ પેલે સમાજ એવા ભગવાન શ્રી રામના ના મંદિરે દર્શન કરનાર જેના દર્શન ને આવકારવા અને સ્વાગત કરવા માટે આજે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ના સૌ કાર્યકર્તાઓ ભેગા થયા છે કરોડો હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામ પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા ખાતે આદરણીય પ્રધાનમંત્રી વૈશ્વિક નેતા ગુજરાતનું ગૌરવ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરોઠી મંદિરમાં મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા બાવીસમી તારીખે યોજાઈ દરેક જિલ્લે જિલ્લાથી રામ ભગવાનના દર્શન કરવા અર્થે દર્શનાર્થીઓ જઈ રહ્યા છે આજ રોજ વડોદરાથી ભગવાન શ્રી રામના દર્શનાર્થે ભાવિક ભક્તો જઈ રહ્યા છે તેમને આવકારવા એમનું સ્વાગત કરવા માટે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી આજ રેલવે તેવી પર હાજર રહ્યો હતો